નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના જૂના બજારના વેપારીઓમાં રોષ, ચોરીની ઘટનાઓથી અને અસામાજિક તત્વોથી અસુરક્ષાનો અહેસાસ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના જૂના બજારમાં ચોરીની વધતી ઘટનાઓ અને અસામાજિક તત્વોના ત્રાસથી કંટાળેલા વેપારીઓએ આજે સવારે ચબુતરાથી ટાવર રોડ વચ્ચેની પોતાની દુકાનો સ્વયંભૂ બંધ રાખી અને એકત્રિત થઈને વેપારીઓ કહી શકાય વિજાપુરના પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને જ્યાં જઈને આવેદનપત્ર સુપરત કર્યું હતું. જાણે ચબુતરાથી ટાવર રોડ પર વચ્ચે આવેલી દુકાનો ચોરોના નિશાન બની રહી છે. નજીકના દિવસોમાં 3થી 4 જુલાઈની રાત્રે ચોરોએ વિજાપુર નાગરિક બેંક, અશોક ફરસાણ સહિત 13થી 14 દુકાનોના મુખ્ય દરવાજા અને સામાનને અસ્તવ્યસ્ત કરી નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે ઝડપી કાર્યવાહી કરી હતી અને ફરિયાદ નોંધી હતી અને એક આરોપીની ધરપકડ પણ કરી હતી, પરંતુ વેપારીઓનું કહેવું છે કે આવી ઘટનાઓ નિયંત્રણમાં આવી નથી. તાજેતરમાં 18 જુલાઈની રાત્રે 3 વાગ્યાની સમયની આસપાસ ફરીથી આવી ઘટના સામે આવી છે, જ્યાં અશોક ફરસાણની દુકાનની આગળનો બલ્બ કોઈ ચોર ઈસમ ચોરતો હોય તે સીસીટીવીમાં રેકોર્ડ થયો હતો. આ ઘટનાએ વેપારીઓમાં ફરીથી રોષ ફેલાવ્યો છે. વેપારીઓએ વિજાપુર પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપી પોલીસ પોઈન્ટ ઊભા કરવા, પેટ્રોલિંગને વધુ ચુસ્ત કરવા અને સીસીટીવી ફૂટેજના આધારે જે બલ્બ ચોરી કરી રહ્યો છે તે ઈસમને ઝડપી પાડવા માટે માંગણી કરી હતી. જ્યારે વધુમાં વેપારીઓએ જણાવ્યું હતું કે અગાઉ વર્ષો પહેલાં જૂના બજારની રોનક હતી, એક અલગ ઓળખ હતી, જે હવે રહી નથી. ગ્રાહકોની સંખ્યા ઘટી રહી છે અને મંદીના માહોલમાં અને આવી અસામાજિક પ્રવૃત્તિઓ અને ઘટનાઓથી બજારના વેપારીઓની પરિસ્થિતિ પડતા પર પાટું સમાન બની રહેલ છે. વેપારને ભારે નુકસાન થઈ રહ્યું છે. ગ્રાહકો બજારમાં આવતા ડરી રહ્યા છે. વેપારીઓ અસુરક્ષિત અનુભવે છે અને તેમની સલામતી માટે કડક પગલાંની માંગણી કરી હતી. જ્યારે બીજી બાજુ આજે વિજાપુર પોલીસ મથકમાં ફેરફાર જોવા મળ્યો હતો, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર રાવની જગ્યાએ બદલી થઈને તેમની જગ્યાએ સાયબર ક્રાઇમ વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ચૌધરીએ ચાર્જ સંભાળ્યો છે. નવા ચાર્જ હેઠળ પોલીસે અસરકારક પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાની ખાતરી આપી છે. આ ઘટનાઓએ વિજાપુરના જૂના બજારના વેપારીઓની સલામતી અને વેપારની સમૃદ્ધિ માટે ગંભીર પડકાર ઊભો કર્યો છે.
હું છું બાબા શેખ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજે આપણે એવી ઘટના વિશે લઈને આવ્યા છીએ કે જે ચોરીની ઘટનાઓ સામાન્ય હોય છે, પરંતુ અહીંયા જે વિજાપુરના જૂના બજારના જે વેપારીઓ છે ચોરીની ઘટનાની ફરિયાદો લઈને પોલીસ સ્ટેશન આવ્યા છે. બીજી વખત આવવું પડ્યું, કેમ કે અગાઉ બી અઠવાડિયે બે અઠવાડિયા પહેલાં બી એક ચોરી થઈ હતી કે જેમાં 7-8 દુકાનોના તાળા તોડ્યા હતા અને જે કહી શકાય ચોરીના પ્રયાસો થયા હતા, જેના પછી બીજા દિવસ પર ચોરોએ ચેલેન્જ આપી હતી અને ચોરોએ ચેલેન્જ આપી બીજી 4-5 દુકાન તોડી હતી. એના પછી નાગરિક બેંક બી તોડી હતી એમાં, અને પરંતુ ચોરીનો કોઈ એટલો મોટો બનાવ નહોતો. પરંતુ આ જે તત્વો જે છે ચોરી નથી પણ વેપારીઓને હેરાન કરી રહ્યા છે. આપણે તે પણ થાય કે વિજાપુરના જે જૂના બજારના એમ તો કહીએ કે બજાર જે આમ આર્થિક રીતે ખલાસ જ થઈ ગયો છે, કેમ કે ડેવલપ નથી, કોઈ જાતનો વિકાસ નથી, પરંતુ આવા તત્વો જ્યારે જૂના બજારમાં પરેશાન કરતા હોય, વેપારીઓને હેરાન કરતા હોય, ત્યારે આપણી સાથે છે વેપારી છે અને એમની સાથે વાતચીત કરીને જાણવાની કોશિશ, શું બનાવ છે અને શું ઘટના ઘટી છે કે આપને વિજાપુર પોલીસ સ્ટેશન આવવું પડ્યું.
આ પાછલા 12 મહિનાથી તો 4 વખત દુકાન તૂટી, એટલે ઓછામાં ઓછું 2 લાખ રૂપિયાનું લઈ ગયા છે બધું થઈ. હવે અમે ઘેર શાંતિથી ઊંઘતા આવીએ એટલે આ કોરોના બીફની અને રાતમાં તોડી, એટલે આ કોરોનાનો ફુવારો મારી એવું કોઈક કાર્ય કરો, બીજું તો શું કરવું છે અમે?
આના પહેલા કોઈ બનાવ બન્યા છે, ઘટનાઓ કોઈ એવી કે
ના, 12 મહિનાથી જ કમ્પ્લીટ ચાલે છે.
12 મહિના? આપની દુકાન કેટલી જૂની છે બજારમાં?
હા, 52 વર્ષથી જૂની છે.
52 વર્ષ. હવે હાલમાં જે બનાવ બને, તમે પોલીસ શું માંગ કરી રહ્યા છો હવે?
2 પોઈન્ટ મૂકો, બીજું તો શું કહીએ. એટલે થોડી શાંતિથી અમારી સલામતી રહે ને ઊંઘ આવે. કાંઈ એક તો બજાર આવી રહેલું છે, બરોબર પરિસ્થિતિ બજારની, પરવાની રોટલા કાઢવાના છે બધાને, અને આ આવી તકલીફ થાય એટલે બાની વસ્તી જટ નહીં આવતી. કન
શું નામ છે આપનું?
ભરતભાઈ મોદી,
શાની દુકાન છે?
કરિયાણાની.
ઓકે, જોઈ શકો છો કે જે રીતે કરિયાણાના વેપારી હતા ભરતભાઈ હતા, એ પોતાની સમસ્યા અને જે પોતાની વેદના હતી એ કહી રહ્યા છે. કેમ કે એમની વેદના એવી છે કે જે 52 વર્ષ જૂની દુકાન છે, પરંતુ ત્યાં કોઈ ચોરીની વારદાત નથી, કોઈ વારદાત નથી. હવે જો એમના ત્યાં ચોરી થઈ રહી છે અને ઘટનાઓ બની રહી છે. હવે સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહેશે. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
જૂના બજાર ટાવરની અંદર દરરોજ ચોરીઓના કેસીસ વધતા જાય છે. વચ્ચે બી 7થી 10 દુકાન તૂટી હતી. ફરી બી દુકાનમાં ચોરી કરવાના ઈરાદાથી ચોર બજારમાં ફરતો હતો અને જે વસ્તુ મળે એ વસ્તુ લઈને નીકળી જાય છે. એવા સીસીટીવી ફૂટેજમાં બી અમારી જોડે સીસીટીવી ફૂટેજના પોતાના જોડે પડ્યા છે. જરૂરિયાત હોય તો અમે ગવર્મેન્ટના બી અને પોલીસ ચોકીને બી આપવા તૈયાર છીએ, પણ એના પર કોઈ એક્શન લેવા આપતી નથી. અને ખુલ્લેઆમ ખરા બપોરના સમયમાં ખુલ્લેઆમ છરી અને ધારિયા લઈને લોકોનો વેપારીઓને બીવડાવે છે અને ગારો અને અહીંની મહિલાઓ આવવા તૈયાર બી નથી. અને અહીંયા આગળ કોઈ વેપાર ધંધા એકદમ બેરોજગાર, જાણે હિજરત કરવી પડે બધાને, અહીંથી બજાર બંધ કરીને ચાલ્યા જાવ એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે અહીંયા.